આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી હતી, એ જામીન અરજીમાં હું અને અમારા સાથી વકીલ મિત્ર જે હાઈકોર્ટના છે ઝુબેનભાઈ ભરડા, બંને હાજર હતા. અને હાલમાં જે ફરિયાદી છે, મૂળ ફરિયાદી જે છે, એમના તરફે વકીલશ્રી હાજર થયા અને એમણે એવું કીધું કે અમને ઇન્સ્ટ્રક્શન્સ, એટલે અમને અમારા ફરિયાદી જે અસીલ છે એમણે એવું કીધું છે કે તમારે અમારા તરફે વકીલ તરીકે રહેવાનું છે. એટલે એમણે હાજર થઈ અને કોર્ટ સમક્ષ આવતી તારીખે એમનું સોગંદનામું રજૂ કરશે ને એમને જે કંઈ ફરિયાદીને બીજી વધારાની વાતો કેવી છે એ કહેશે એવું જણાવેલ છે. અને એટલા માટે જ કોર્ટે એમને અઠ્યાવીસ આઠની તારીખ આપી છે, સમય આપ્યો છે અને હવેની સુનાવણી અઠ્યાવીસ આઠે થશે અને ત્યારે આગળ જામીનની જે કંઈ બી આર્ગ્યુમેન્ટ્સ હશે એ થશે.